DNTV, a leading local news channel of Vadodara.
Savli ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટા પ્રમાણમાં લોકોએ લીધો હતો.
Savli police station PSI MB Jadeja તેમજ પીએસઆઈ પરમાર અને સમગ્ર પોલીસ સ્ટાફ અને જીઆરડી સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ક્વોરી એસોસિએશનના સભ્યોએ પણ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું. અંદાજિત 60 બોટલ બ્લડ અત્યાર સુધીમાં કલેક્ટ કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ટ્રાફિકને લઈ જનજાગૃતિ આવે અને સાથે સાથે લોકો બ્લડ ડોનેટ જેવી સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવી અન્ય જરૂરિયાતમંદ લોકોનું જીવન બચાવી શકે તેવા શુભ ઉદ્દેશ્યથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર લોકોએ રક્તદાન કર્યું હતું.
થોડું ચાલીને.
કોણ કોણ આયા?